હા, શું યાર તમે યાર ગભરો યાર આટલું.
હા હા શેઠ, આવું જ છું યાર, દસ પંદર મિનિટમાં ફટાફટ આવી જવું. અરે દાઢી બાઢીને તો કરાવવી પડે ને યાર. તમે તો કહો કે જેવો તેવો દેદાર લઈને હેડ્યો આવો ઓફિસમાં નીચા આવું. આ તો બસ તાર હું પંદર મિનિટમાં આવી ગયો. હાલ જ દાઢી તો જવું એવું સીધો આપણે લઈ લે. ફટાફટ દાઢીને બાલ કરાવીને સીધો આવી ગયો ઓફિસ હો, હાલ જ આવ્યો. ભાઈ કઈ નંબર લાગશે?
નંબર તો ભાઈ કલાક થશે હજી, બારે ચાર પાંચ બેઠાનું હોય બે ત્રણ.
થોડું વહેલું કરો ને યાર, મારે મોડું થાય.
ભાઈ વહેલું ના થાય યાર, આ બધું કરવાનું.
આમ થોડો ઓછો ટાઈમ.
એક કલાક નેચર નહીં થાય, વધારે થશે પણ ઓછો થાય એવું જ નહીં યાર. જેટલી ઘરાકી એ તો જુઓ યાર તમે.
કશો વાંધો નહીં, તો બેહું, જલ્દી કરજો.
હા બેહો, જેટલું બને એટલું જલ્દી કરો, પણ કલાક પકડીને હેડજો.
આ કશો વાંધો નહીં. हाँ भाईजान, हाँ ले लिया मैंने। हाँ बैग है मेरे पास, वो बैग है। हाँ हाँ, किधर फोड़ना किधर है वो? स्टेशन में। हाँ कोई बात नहीं, अभी मैं जाके वहां रख देता हूँ और फूट जाएगा वो तो ठीक है। वो वो हाँ, वो क्या बोल रहे थे भाईजान आप, वो लाल वायर और लीला वायर वाला? हाँ लाल में लाल मैंने जोड़ दिया है और लीला वाला लीले में जोड़ा है, और वो पीला वाला भाईजान किधर जोड़ना था? क्या बात कर रहे हो, वो नहीं जोड़ना था? मैं तो पीला पीले में घुसेड़ दिया भाई। क्या आधे घंटे में फट सकता है? और भाईजान ऐसा कैसा बोल रहे हो आप? अरे मैं इधर दाढ़ी वाड़ी करवाने आया हूँ भाईजान। अरे मुझे यार एक घंटा बोला है, अभी एक घंटा इधर आधे घंटे में फट जाएगा तो मैं तो फट जाऊंगा ना इधर यार। अरे ऐसा नहीं पड़े, आपको बोलना चाहिए था कि ये वायर उसमें मत जोड़ो, फट जाएगा उधर। તમે જલ્દી કરો ને યાર, મારે મોડું થાય.
પણ આ હું ફૂટવાનું ફૂટવાનું કરે હું યાર તું.
તમે જલ્દી કરો फटाफट। अरे भाईजान आधा घंटा तो इधर मेरे को एक घंटा लगेगा, तब तक इधर फट जाएगा तो क्या करूंगा मैं यार। अरे इधर यार तो भाईजान इधर छोटे छोटे बच्चे बैठे, इसने तो दुनिया भी नहीं देखी, कुछ भी नहीं देखा लगता है। तो હું કરાવવા આવ્યો?
ફેશિયલ
ધોળો થઈને કોઈ મતલબ નહીં, હમણાં હાલ બધું કાળું મેચ થવાનું આટલા. अरे भाईजान आपको बोलना चाहिए था ऐसा। हाँ अभी नहीं यार, इधर फट जाएगा। मैं इधर बैग लेके अभी कहाँ कैसे पंद्रह किलोमीटर तक फटता है ये तो मालूम है मुझे।
માર નહીં કરાવું, હું કાલ પમદાડ આવું.
नहीं कोई बात। हाँ बैग भी ले लिया मैंने। कौन सा वाला? अरे प्लास्टिक का नहीं लिया है मैंने, वो वाला बैग लिया है। अरे बोलना चाहिए था ना।
अरे क्या दस मिनट में फट सकता है? ए भाईजान क्या बोल रहे हो भाईजान, मैं किधर जाऊंगा इसे दस मिनट में फट जाए।
ભાઈ હું જાઉં, હું પછી આવો કરાવવા જીવતો રોય તો.
अरे भाईजान ऐसा मत करो यार, भाईजान है फट जाएगा, मैं किधर जाऊंगा भाईजान, अभी मैं लेके निकला हूँ इसको, अभी किधर रखूंगा यार। ગળાગી તો જ્યાં બધા
બધા જતા રહ્યા.
જાઓ,
હું એ જાઉં.
શું કરવા?
અરે બહુ પૂછવાનું
કશું કોઈ તંબુએ ફૂટવા નહીં. લે હેડો, કોમ થઈ ગયું મારું.
ચમ કોમ થઈ ગયું?
કશું કોઈ ફૂટવાનું નહીં. આ તો ગરાગી હતી તમારી, મારે જવું તું અર્જન્ટ યાર, નંબર લાગે એમ નતો. મૂકું હવે આ બધા ગાઢવા તો પડશે કે એના ગાઢવા માટે આઈડિયા લગાવ્યો આ બોમ્બ ફોડવા વાળી વાત. કશું બોમ્બ બોમ્બ કોઈ નહીં, આ ઓમાં તો આયોડેક્સ બોમ્બે નહીં, આ તો ટિફિન છે મારું. લે લો ફટાફટ હવે મારું કરી દો કમ્પ્લીટ. હું ગભરો હે યાર આટલું યાર, મરવાથી ના બીવાવાનું હોય યાર, આ બધા મરવાનું જ છે જીવનમાં એક વખત.
માર તો ઘરાકી કોઈ યાદ થઈએ.
ઘરાકી પણ આ બીજું નવું ઘરાક આવ્યું ફ્રેશ યાર.
શું કરવાનું તું?
યાર દાઢી ને બાલ ને બધું કમ્પ્લીટ કરી નાખો હેડો. હા શું યાર તમે યાર ગભરો હે યાર આટલું.